એંસી, એકાસી, બ્યાસી, 2182, 82 રૂપિયાને ત્રણ વાર રતિભાઈ ભગવાનભાઈ.
2182 રૂપિયા.
480.
ગોવિંદભાઈ, 1000 રૂપિયા, 1000, 1000 રૂપિયા, 1000. 25, 1000 ના 53, 53 રૂપિયા, 1053, 53 રૂપિયા, 53, 53 રૂપિયા ને 54, 70, 71, 72, 75, 80, 81, 90, 91, 99, 1100, 1100, 1100 રૂપિયાને બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 1105, 5 રૂપિયાને, હા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 30, 31, 40, 41, 50,
હાલો ટોપડા કાઢવા.
51.
51, 51 રૂપિયાને 52, 54, 56, 58, 60, 22, 70, 72, 75, 70, 80, 82, 85, 90, 92, 11 92, 93, 6, 96, 8, 12, 2000, 6, 8, 10, 12, 15, 22, 12, 22, 22 રૂપિયાને ત્રણ વાર મહેન્દ્ર.
1222 રૂપિયા.
હાલો આવી જોડી માન કેટલા છે? 1200, 1222 રૂપિયા, 1222, 1222 રૂપિયા, 1305, 1313, 50, 52, 60, 1360 રૂપિયા, 1360, 1360, 60 રૂપિયાને બોલો, 61, 1361, 61 રૂપિયાને ત્રણ વાર
12 22. 52.
1361 રૂપિયા.
શ્રીનગર.
5350 નંગ છે.
હાલો ભાઈ બાબા, બે, ત્રણ, ચાર, પચાસ, 52, 52, 60, 61, 61 રૂપિયા, 1261, 1261 રૂપિયા, 61, 1261 રૂપિયા, 62, 63, 64, 65, 7, 1305, 1305 રૂપિયા, 6, 30, 1330 રૂપિયા, 30, 31, 50, 1350 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 1358, 1358, 58 રૂપિયાને 59, 60, 75, 75 રૂપિયા, 1375,
ઉકલ નાળિયેર હો બા, ગોટા, પ્યોર ગોટા.
76.
76, 90, 91, 1404, 1404 રૂપિયા,
91.
પાંચ કરો.
5, 1405, 5 રૂપિયાને, 10, 1410 રૂપિયા, 11, 25,
એક વાર નાખી દો રૂપિયા. 26 કરો.
26, 30, 1430 રૂપિયા, 1430, 30 રૂપિયાને બોલવો, 30, 30 રૂપિયાને ત્રણ વાર અમૃત.
1430 રૂપિયા.
એટલે ટાંટીમાં જગ્યા નાખી દઈએ.
રૂપિયા 6, 1306, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 22, 24, 26, 30, 32, 35, 40, 45, 50, 55, 56, 60, 1360 રૂપિયા, 1360, 1360 રૂપિયા, 60, 60 રૂપિયા ને 70, 1370, 71, 80,
થોડુંક બીવાનું હોય કાંઈ ટાંટીમાં થઈ ગયા તો બીવું.
લેવું બીજું શું?
1380 રૂપિયા, 80, 80 રૂપિયા ને બોલવો ત્રણ વાર અમૃત.
1380 રૂપિયા.
10, 11, 12, 15, 22, 24, 26, 30, 32, 35, 36, 38, 50, 2250, 52, 54, 2306, 50, 51, 60, 61, 70, 71, 90, 2390 રૂપિયા, 2390, 2390 રૂપિયા, 2390 રૂપિયા, 90, 90 રૂપિયા ને બોલું ભાઈ કોઈને બનાવતા 90, 90 રૂપિયા ને
એમ કે જોયું ને એટલે બા સારું છે.
ત્રણ વાર.
1300 બોલ્યો.
1300, 1300
બોલ્યો કે તું
હું 1100 બોલ્યો તો
રૂપિયા, 1300,
તો નહીં તો મારા 1260 હતા મને
1260 રૂપિયા, 1300, 1300, 2000, 6, 8, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 90, 1405, 1405 રૂપિયા, 1405, 1405, 5 રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર.
1100. એક કરો.
1405 રૂપિયા.
2200 રૂપિયા, 2200, હા, 85, 2300, 36, 38, 50, 51, 85, 86, 86 રૂપિયા, 86, 2386, 90, 91,
585. વલ્લભભાઈ હર્ષિભાઈ. 38. 51.
99,
99, 2400, 2400, 4, 6, 10, 10, 2410 રૂપિયા, 10, 2410, 10 રૂપિયા ને બોલો 11, 40, 2440, 40, 40 રૂપિયા ને
10. 40.
41 કરો.
41, 50, 2450, 50 રૂપિયા ને ત્રણ વાર અમૃત.
હવે ભરતો પૂછો.
2450 રૂપિયા.
બદલો છે તમા 50 રૂપિયા, 2350,
બદલો આવી આવો.
52 52 આપણો આંકડો આવે.
52, 90,
લેવું લેવું તો છે.
હા ભાઈ. 99.
99, 2300 ને
આમાં નથી. તમે લઈ જાઓ ને, મારે તો મારા વચ્ચે ભાગી ગયો.
ભાગી ગયા.
23, 2400, 2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા, 2400,
ભરતો પૂછો.
એમ ના એલી ક્યાં
2404,
બોલ ભાઈ તું.
તમે લ્યો ને હમણાં પેલા ઘડી તમે લ્યો, તમે લઈ લો ઘડી હવે.
તું બોલ.
કરો અમૃત સાહેબ,
2404 રૂપિયા, 4, 2404, 4 રૂપિયા ને
વ્યવહાર કરવાનો
હા.
બીજું કેટલું છે ઓલું?
ત્રણ વાર.
1200.
1200.
એ નથી.
950 રૂપિયા, 950, 1000,
હજાર હજાર.
દવા કાઢવાનો તો ઉભા રહ્યો.
પાંચ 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 બરોબર છે.
ભાઈ કે એટલે પાંચ મંગલ.
ના, એ તો કે બધું.
ભાઈ
53, 1053 રૂપિયા, 53, 1100, 1151,
ચાર 51
52.
52, 60, 70, 80, 90, 6, 1206 રૂપિયા, 6, 7, 1207 રૂપિયા,
8 6.
ગોવિંદને પૂછો.
1207, 8, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 50, 60, 70, 80, 1302, 1302 રૂપિયા, 2, 2 રૂપિયા ને જુઓ, 3, 1303 રૂપિયા,
કાકાનો
પાંચ ખરા નવડી
6, 8, 10, 12, 15, 16, 17, 18, 22, 24, 26, 30, 32, 35, 40, 45, 50, 52, 1352, 53, 54, 56, 58, 62, 70, 72, 75, 70, 80, 82, 1382, 83, 84, 86, 90, 92, 1400, 2000, 6, 8, 10, 12, 15, 22, 1422, 22 રૂપિયા ને ત્રણ વાર બાબુ
83 કરો. 1422 રૂપિયા.
હા,
નવડી નો થાય 1702.
1800 મૂકી દો. હા, વેપાર બધું દઈ દઈ. હા, ઘોડિયા, હા, રૂપિયા 1800, 1880, 1880 રૂપિયા, 80, 80 રૂપિયા, 1880, 1880 રૂપિયા, 80, 80 રૂપિયા ને
બોલો ભાઈ. 80 80 80. મેં કીધું. મેં મારે તે એક કીધા, મેં મારે 80 મૂક્યા.
81 કરો બીજું.
હા, 81, 82, 85, 86, 90, 92, 1900, 2000, 6, 8, 10, 12, 15, 22, 24, 24, 30, 32, 35, 40, 45, 50, 52, 54, 52, 70, 72, 75, 77, 78, 80, 81, 82, 85, 90, 92, 2000, 2000 રૂપિયા, 2000, 2000, 2000 રૂપિયા ને ઓલું કહીને ત્રણ વાર ફેલ.
2000.